ચલો, આ પ્રશ્ન તમને તમારી પ્રથમ પરીક્ષાની અંદર વિભાગ ઈમાં પાંચ માર્કમાં આ પ્રશ્ન પૂછાય પૂછાય અને પૂછાય છે. ત્રણે ત્રણ રૂપમાંથી કોઈ પણ એક રૂપ પૂછાય છે. એમાં સ્વવ્યાઘાતી તો મોસ્ટ આઈએમપી મોસ્ટ આઈએમપી છે, જે આપણે આગળના વિડીયોમાં ભણી ગયા છીએ. અને આ સ્વવ્યાઘાતી રૂપ જે છે એની સમજૂતી સહિતનો જે વિડીયો છે એ આપણે આપણી રામબાણ બેચની અંદર અપલોડ કરી દીધો છે, તમે ભણી ગયા છો. અને આ પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી પાંચ માર્કની અંદર પૂછાય પૂછાય અને પૂછાય છે પ્રથમ પરીક્ષાની અંદર. ખબર પડી? ઓકે, તો હવે આપણે આગળ વાત કરીએ છીએ તો વિધાન માટેનું આપણે તદેવાર્થક રૂપ ભણી ગયા છીએ, સ્વવ્યાઘાતી રૂપ પણ ભણી ગયા છીએ. આ વિડીયોની અંદર આપણે કયું રૂપ જોવાના છીએ? તો કે પરાયત રૂપ જોવાના છીએ. ચલો, શરૂઆત કરવી છે તો તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં લખવાનું છે પરાયત વિધાનનું કથન. હવે કથનની અંદર તમારે શું લખવાનું છે? તો વ્યાખ્યા લખવાની છે. શેની? પરાયત રૂપની. તો વ્યાખ્યા ત્રણે ત્રણ મેં તમને કડ કડાકટ કરાવી દીધી છે, એટલે વ્યાખ્યા I hope તમને આવડતી હશે. અને મારી જોડે ભણેલું કોઈ વિદ્યાર્થી એવું હોવું જ ના જોઈએ જેને વ્યાખ્યા ન આવડે. વ્યાખ્યામાં કશું છે જ નહીં, સાદી સિમ્પલ વ્યાખ્યા છે, રાઈટ? ચલો, વિધાન માટેના જે રૂપના કેટલાક સ્થાનાપતિ નિદર્શનો, કેટલાક કેવા હોય? સત્ય હોય, અને કેટલાક સ્થાનાપતિ નિદર્શનો કેવા હોય? અસત્ય હોય. મતલબ યાદ શું રાખવાનું? ટી એફ. ટી એફ એટલે કેટલાક સત્ય, કેટલાક અસત્ય. અમુક તત્વજ્ઞાન ભણતા હશે ને તો હજુ એમને એવી નહીં ખબર હોય કે આ ટી એટલે શું ને એફ એટલે શું. ટી એટલે ટ્રુ, ટ્રુ ટ્રુ એટલે સત્ય થાય. શું? સત્ય. અને એફ એટલે ફોલ્સ, ફોલ્સ એટલે અસત્ય થાય. હા, અમુકને આજે બારમામાં આવ્યા ને હવે ભણતા હશે ને તો હવે ખબર પડી હશે કે આ ટી એટલે સત્ય થાય અને એફ એટલે અસત્ય થાય. તો એવું તો કીધું છે અહીંયા, તમે જુઓ કે વિધાન માટેના જે રૂપના કેટલાક સ્થાનાપતિ નિદર્શનો સત્ય હોય અને કેટલાક સ્થાનાપતિ નિદર્શનો અસત્ય હોય તો તે રૂપને વિધાન માટેનું પરાયત રૂપ કહે છે. વ્યાખ્યા એકદમ સહેલી છે, આવડી જાય એવી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે, બેન ના કરીએ તો ન ચાલે, ના કરીએ તો થોડું ચાલે, એમને એમ બધા વિદ્યાર્થીઓને સોમાંથી સો માર્ક નથી આવતા ભાઈ. એના માટે છે ને ખૂબ મહેનત પરિશ્રમ કરવો પડે છે. અને મારી જોડે ભણેલા ઘણા વિદ્યાર્થીઓ છે જે સોમાંથી સો માર્ક લાવે છે. જો તમારો એવો ટાર્ગેટ છે કે તમારે સોમાંથી સો માર્ક લાવવા છે, તો તમને હું જેમ કહું કે આ રીતના તમારે મહેનત કરવાની છે, તો એ રીતે મહેનત કરશો તો એક હજાર ટકા તમે સોમાંથી સો માર્ક લાવી શકો છો. પણ બેન તમે યુટ્યુબમાં વિડીયો નથી અપલોડ કરતા, પણ જો તમારે વ્યવસ્થિત ભણવું હોય તત્વજ્ઞાન અથવા તત્વજ્ઞાનની સાથે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ ચારે ચાર વિષય તમારે વ્યવસ્થિત ભણવા હોય, એમાં સારા માર્ક નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક લાવવા હોય તો તમે મારી સાથે જોઈન થઈ અને ભણી શકો છો. હવે બેન, અમારે જોઈન ક્યાં થવાનું, તમારી બેચ ક્યાં ચાલુ છે, અમને કશી માહિતી નથી, તો એના માટે તમને થોડી નાની અમથી માહિતી આપી દઉં કે આપણું એક એપ્લિકેશન છે, Aryan classes એપ્લિકેશનનું નામ છે અને આ એપ્લિકેશનની અંદર આપણી બેચની શરૂઆત કરી છે. બેચનું નામ છે રામબાણ બેચ અને આ બેચની અંદર તમને કેટલા સબ્જેક્ટ મળે છે? તો કે ચાર સબ્જેક્ટ મળે છે. કયા કયા? એક છે તત્વજ્ઞાન, એક છે મનોવિજ્ઞાન, એક છે ભૂગોળ અને એક છે સમાજશાસ્ત્ર. એની પ્રાઇસ ઓનલી માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે અને આની અંદર તમને ચારે ચાર સબ્જેક્ટ ભણાવવામાં આવશે, વીડિયો રેકોર્ડેડ વીડિયો મળી જશે અને એની સાથે સાથે સંપૂર્ણ પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા અને ત્રીજી પરીક્ષાની તમને તૈયારી કરાવવામાં આવશે. તમને અહીંયા સ્ક્રીન ઉપર એક નંબર આપેલો છે, એ નંબર ઉપર જઈ અને તમે મારી સાથે કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો અને કોર્સ ખરીદી અને આપણી આ જે બેચ ચાલુ છે એમાં તમે જોઈન થઈ શકો છો. ભણાવવાનું ચાલુ થઈ ગયું છે, દરેકે દરેક વિષયની અંદર એક એક બે બે ચેપ્ટર પૂરા થઈ ગયા છે અને ફટાફટ જોઈન થઈ અને ભણવાનું સ્ટાર્ટ કરી દો. મારી સાથે જોડાયેલા હશો તો હું તમારું બેસ્ટ પરિણામ લાવવામાં તમને ખૂબ જ ઉપયોગી થઈશ. ચલો આગળ વાત કરવી છે, આપણે ટોપિકમાં આગળ વધીએ છીએ. હવે શું કરશું? સૌથી પહેલાં આપણે વ્યાખ્યા લખી દીધી છે. વ્યાખ્યા લખ્યા પછી આપણે લખવાનું છે પરાયત વિધાનનું રૂપ. તમારે રૂપ લખવાનું છે કે પરાયત જો વિધાન હોય તો એનું રૂપ કેવું હોય. તો બસ આ તો સાદું અને સિમ્પલ છે, સિમ્પલ અને શોભા છે. કેવું છે? સિમ્પલ અને શોભા. પી શરતી ક્યુ, બસ આટલું યાદ રાખવાનું છે. તો આ તો મજો મજો પડી જાય. કેમ? પી ક્યુ વચ્ચે મૂકી દો શરતી, તો પી શરતી ક્યુ, વાત પૂરી. આ પરાયત વિધાનનું રૂપ કથન છે અથવા રૂપ તમે એને કહો અથવા એને તમે ઉદાહરણ કહો તો પણ ચાલે. પરીક્ષામાં પૂછાય કે પરાયત વિધાનનું રૂપ લખો તો પી શરતી ક્યુ, ઉદાહરણ લખો તો પી શરતી ક્યુ. હવે આ પી શરતી ક્યુ છે એનું આપણે શું કરશું? તો કે પી શરતી ક્યુ રૂપનું સત્યતા કોષ્ટક, આ રૂપ છે એનું આપણે શું બનાવીશું? સત્યતા કોષ્ટક બનાવીશું, રાઈટ? ઓકે. હવે સત્યતા કોષ્ટક બનાવવા માટે શું કરવાનું? ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમને સત્યતા કોષ્ટક નથી આવડતું, પણ આપણે રામબાણ બેચના વિદ્યાર્થીઓને આવડતું હશે. કેમ? આપણે મનોયત્ન એક પોઈન્ટ ચારના જે દસે દસ સત્યતા કોષ્ટક છે એ મેં તમને બનાવી બતાવીને શીખવાડ્યા છે કે આવી રીતે તમારે બનાવવાના છે. પહેલું સ્ટેપ શું લેવાનું છે? તો પહેલું સ્ટેપ લેવાનું છે સ્તંભ બનાવવાનું. સ્તંભ બનાવવા માટે જોવાનું કે અહીંયા વિધાનો કેટલા છે. તો જો એક પી છે ને એક ક્યુ છે, બે છે ને, પી વિધાન ક્યુ વિધાન, તો લખી દો એક નંબર કરો, બે નંબર કરો, એક નંબરમાં પી, એક નંબરમાં ક્યુ, આટલું થઈ ગયું. હા, તો આ બે સ્તંભ બની ગયા. હવે આગળ સ્તંભ બનાવવા માટે કોને જોઈશું? તો કે સાદા વિધાનો પતી જાય તો પછી તમારે કારકો ઉપર જવાનું. અહીંયા ઓનલી ફોર એક જ કારક છે શરતી, તો લખી દો પી શરતી ક્યુ. તો ત્રીજા નંબરનો સ્તંભ બનાવો, એમાં લખો પી શરતી ક્યુ. અહીંયા તમારે આદ્ય સ્તંભ ગૌણ સ્તંભ લખવાની જરૂર નથી. હા, તમે મનોયત્ન એક પોઈન્ટ ચાર ગણતા હોય, લખતા હોય, સત્યતા કોષ્ટક બનાવતા હોય ત્યાં તમારે આદ્ય સ્તંભ ગૌણ સ્તંભ લખવું હોય તો લખજો, પણ અહીંયા તમારે લખવાની જરૂર નથી.
ચલો, સ્તંભ બનાવી દીધા છે. હવે આડી લાઈન એટલે કે હરોળ ભી તો બનાવવી પડશે. હરોળ બનાવવા શું કરવાનું? તો કે સાદા વિધાન જોવાના. જેટલા સાદા વિધાન હોય એની સામે કેટલી આડી લાઈન બનાવી. આ તો મેં તમને દસે દસ કોષ્ટકમાં દસ વખત લખીને બતાવ્યું છે. એકનું એક વસ્તુ તમે દસ વખત ભણો અથવા દસ વખત એ વસ્તુ જુઓ તો એક વખત તો તમને યાદ રહી જાય. તો કે હા, સાદું વિધાન એક હોય તો આડી લાઈન બે બને, સાદા વિધાન બે હોય તો આડી લાઈન કેટલી બને? ચાર. અને સાદા વિધાન ત્રણ હોય તો આડી લાઈન આઠ બને, રાઈટ? એક, બે, ત્રણ, બે, ચાર, આઠ. સાદું વિધાન એક હોય તો આડી લાઈન બે બનાવો, સાદા વિધાન બે હોય તો આડી લાઈન ચાર બનાવો. અહીંયા સાદા વિધાન કેટલા છે? તો કે એક પી છે અને એક ક્યુ છે, બે સાદા વિધાન થયા. બે સાદા વિધાન હોય તો આડી લાઈન કેટલી બનાવવાની? ચાર બનાવવાની. તો જો અહીંયા એક, બે, ત્રણ અને ચાર આડી લાઈનો મેં ચાર બનાવી દીધી. તો આડી લાઈન પતી ગઈ? તો કે પતી ગઈ. એટલે સ્તંભ પહેલાં પૂરા કર્યા, પછી હરોળ બનાવી દીધી. હરોળ એટલે આડી લાઈન, હરોળ છે, વરોળ નથી હો, હરોળ છે. એટલે હરોળ એટલે આડી લાઈન આપણે બનાવી. તો કે હા. હવે શું કરવાનું છે? તો કે ટીએફની ગોઠવણી કરવાની છે. ટીએફની ગોઠવણી કરવા માટે અહીંયા કેટલી આડી લાઈન છે? ચાર છે. ચારના અડધા કરો, બે થાય. થાય? હા, તો બે ટી મૂકી દો, બે એફ મૂકી દો. મૂકી દીધા? તો કે હા, મૂકી દીધા. હવે ક્યુની અંદર આવો. તો ક્યુની અંદર શું કરવાનું? ટીએફની ગોઠવણી કરવાની છે. અને ટીએફની ગોઠવણી ખાલી સાદા વિધાનોના સ્તંભ હોય ને એમ જ કરજો, દોઢ ડાયા ના થતા બહુ હો. નહીં તો અમુક શું કરે ખબર છે? આમાંય ટીએફની ગોઠવણી કરે, આમાંય કરે ને આમાંય ગોઠવણી કરે. સોની મોની તું જો પહેલાં આ શરતી છે તો શરતીનો નિયમ લાગે. અહીંયા ટીએફની ગોઠવણી ના કરાય, અહીંયા તો શરતીના નિયમ પ્રમાણે ટીએફ આવે. અમુક આવાય પડ્યા હોય છે, બોલો કે સાહેબને બેન થોડા ચકાસ કરવાના છે કે કેવી રીતે, પણ તમારું સત્યતા કોષ્ટક તો ખોટું પડે, તો ખોટું પડે તો સમજૂતી એ ખોટી પડે, તો આખો પ્રશ્ન પાંચ માર્કનો તમારો હાથમાંથી જતો રહે. એટલે આવું નહીં કરતા હો, બહુ અમુક ડાયા હોય એ લોકો આવું કરે, હોશિયાર હોય એ કદાચ એ લોકો એવું ના કરે. પણ ચલો, ક્યુની અંદર હવે ટીએફ મૂકવા છે, તો કે હા. તો હવે શું કરીશું? ક્યુની આગળ કોણ છે? પી છે. તો પીના પીની અંદર જો ટી કેટલા છે? તો પીની અંદર એક ટી, બે ટી, બે ટી છે, તો બેના અડધા કરો તો એક થાય. થાય? તો કે હા. તો એક ટી મૂકો, એક એફ મૂકો, એક ટી મૂકો, એક એફ મૂકો. એટલે આટલું થઈ ગયું. ટીએફની ગોઠવણી માત્ર સાદા વિધાનોમાં જ થાય, અહીંયા નહીં થાય હો. હા, જે જગ્યાએ કારક આવતો હોય ત્યાં ટીએફની ગોઠવણી ના થાય, એ જગ્યાએ તો કારકનો નિયમ લાગે. હાલો, હવે અહીંયા આપણે શું કરશું? તો કે ગોઠવ શરતીનો નિયમ લગાડીશું તો કે હા. આ સ્તંભ ભરવા માટે શું કરવાનું? તો કે પહેલાં પીને જુઓ, પછી ક્યુને જુઓ. પી ક્યાં છે? એક નંબરે. ક્યુ ક્યાં છે? તો કે બે નંબરે. તો આ બંનેનો ઉપયોગ કરીને શરતીનો નિયમ લગાડીને આ સ્તંભ ભરીશું. શરતીનો નિયમ શું છે? સત્યતા મૂલ્યનો. તો કે ટી હોય, ટી એફ હોય તો એની સામે એફ લખો, બાકી બધે ટી લખો. તો હવે ટી એફ શોધી કાઢો. જે જગ્યાએ ટી અને એફ જોવા મળે એની સામે એફ લખો. ચલો શોધો ટી એફ. અહીંયા ટી છે, અહીંયા ટી છે, ટી ટી છે, અહીંયા ટી, અહીંયા એફ, આ રહ્યું ટી એફ. તો ટી એફની સામે એફ લખો. આગળ વધો, અહીંયા એફ ટી છે, ટી એફ નથી. અહીંયા એફ એફ છે, ટી એફ નથી. હવે કોઈ જગ્યાએ ટી એફ નથી, તો હવે શું કરવાનું? ટી એફ ના હોય તો બધે ટી મૂકી દો. ચલો ટી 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 થઈ ગયું, પતી ગયું. હવે અહીંયા શું કરવાનું? લખવાનું. આ પી છે કયા નંબરે? એક નંબરે પી, તો એક નંબર લખો. ક્યુ ક્યાં છે? આ રહી ક્યુ. કયા નંબરે? બે નંબરે લખો, બે નંબર. કૌંસ બનાવો. કારક કયું છે? શરતી લખી દો, શરતી. સત્યતા કોષ્ટક બની ગયું. આમાં શું અઘરું છે? અમુક તો રોવા બેસે, સત્યતા કોષ્ટક નથી આવડતું, વિષય બદલાઈ દે. બોલો કે તત્વજ્ઞાન તો ભણવું જ નથી, પણ તત્વજ્ઞાન જેવો સહેલો વિષય બીજો કોઈ છે પણ નહીં આર્ટ્સની અંદર વાત કરું તો. ચલો હવે આગળ વાત કરીએ તો આપણે કોનું સત્યતા કોષ્ટક બનાવ્યું? તો કે પી શરતી ક્યુનું. પી શરતી ક્યુનું સત્યતા કોષ્ટક બનાવ્યું તો કે હા. તો પી શરતી ક્યુ સિવાયના પરાયત વિધાનના અન્ય રૂપો કયા કયા છે? આ પ્રમાણે પણ દર્શાવી શકાય. આ પી શરતી ક્યુ છે ને, એની જગ્યાએ તમે પી શરતી ક્યુ અથવા પી વિકલ્પન ક્યુ એટલે અથવા પી દ્વિશરતી ક્યુ લખો તો પણ ચાલે. આ બધા કોના રૂપો છે? પરાયતના. પણ આપણે પી શરતી ક્યુ યાદ રાખો તો ઘણું છે. ચલો હવે નીચેનો આ મુદ્દો છે ને, આ મુદ્દો તો મારા વાલા ત્રણે ત્રણ તમે રૂપો લખો, તદેવાર્થક લખો, સ્વવ્યાઘાતી લખો કે પરાયત લખો, એ બધામાં તમારે આ મુદ્દો લખી દેવાનો, કોપી પેસ્ટ કરવાનો. પછી કહેતા નહીં કે બેન તમે આવું નહોતું કીધું, મેં કહી દીધું. ચલો વિધાન માટેના પરાયત રૂપના સ્થાનાપતિ નિદર્શન રૂપ. હવે આ પી છે ને ક્યુ છે, આની જગ્યાએ તમે કોઈ ગુજરાતી વિધાન મૂકો તો એ વિધાન તમે ભૂતકાળનું મૂકો, તમે વર્તમાનકાળનું મૂકો કે ભવિષ્યકાળને લગતા તેમજ વિવિધ પ્રકારના વિષયો કોઈ પણ વિષયને લગતા હોઈ શકે છે અને તેમનું સત્યતા મૂલ્ય કેટલીક વાર સત્ય તો કેટલીક વાર અસત્ય હોય છે. અને આ આપણે જોઈ ગયા, તમે અહીં જુઓ, અહીંયા જોજો બરોબર, આ આપણું પી શરતી ક્યુ આ વિધાન માટેનું પરાયત રૂપ છે. તો આમાં તમે આની લાઈન જુઓ, આમાં જો ઘણીવાર ટી હશે ને ઘણીવાર શું હશે? એફ હશે. કેટલાક સ્થાનાપતિ નિદર્શનો સત્ય, કેટલાક અસત્ય, કેટલાક સત્ય, કેટલાક સત્ય. એટલે એવું હોય છે કે કેટલાક સ્થાનાપતિ નિદર્શનો સત્ય હોય ને કેટલાક અસત્ય હોય, તો આ રૂપ કેવું હોય? પરાયત હોય. અહીંયા બધા એફ એફ હોય તો તો સ્વવ્યાઘાતી હોય, અહીંયા બધા ટીટી હોય તો તદેવાર્થક હોય, અહીંયા કેટલાક સત્ય કેટલાક અસત્ય, તો એ રૂપને પરાયત કહેવાય. બસ આ ઓળખાણ કરવાની છે, નથિંગ એલ્સ, કશું નથી. તત્વજ્ઞાન રમકડા જેવું છે, પણ તમને રમકડું રમતા આવડતું નથી, સમજ્યા મારા વાલા?
ચલો આગળ વધવું છે. હજુ એક સરસ મજાનું કોષ્ટક છે, બસ એટલું ભણી લઈએ તો તમારો પાંચ માર્કનો પ્રશ્ન ઘૂઘરા જેવો થઈ જાય. ચલો આગળ વધીશું. ચલો આગળ કોષ્ટકની વાત કરીએ તો આપણું જે આ પી શરતી ક્યુ છે, આ ઉદાહરણને આપણે સત્યતા કોષ્ટક બનાવ્યું, આને લઈને આપણે આને ધ્યાનમાં રાખીને સમજીએ છીએ. તો પી શરતી ક્યુ એ વિધાન માટેના પરાયત રૂપના વિવિધ વિધાનના દ્રષ્ટાંતો અને તેમના સત્યતા મૂલ્યોની પ્રતીતિ નીચેના કોટા પરથી જોઈશું. આ નીચેનું એક કોષ્ટક છે, આ કોષ્ટકને આપણે વ્યવસ્થિત સમજવાનું છે. તમે જુઓ, પહેલાં શું કરવાનું છે તો કે પી શરતી ક્યુ લખો. હવે આ પી શરતી ક્યુના સ્થાનાપતિ નિદર્શનના રૂપના વિધાનો, આ પી છે એની જગ્યાએ મારે ગુજરાતીનું વિધાન મૂકવું છે, આ ક્યુ છે એની જગ્યાએ મારે ગુજરાતીનું વિધાન મૂકવું છે. આ શરતી છે, શરતી માટે શબ્દ આવશે જો તો, તો આપણે લખીશું જો પીની જગ્યાએ હું ગુજરાતીનું એક વિધાન મૂકું છું. જો વલ્લભભાઈ ગુજરાતમાં જન્મ્યા હતા, તો વલ્લભભાઈ જે હતા, સરદાર વલ્લભભાઈ પટેલ એ જે હતા એ એમનો જન્મ ક્યાં થતો? તો કે ગુજરાતમાં. તો આ વિધાન કેવું છે? સત્ય છે. છે કે નહીં? તો કે આ સત્ય છે. જો તો હવે જો આ વિધાન પીની જગ્યાએ આપણે આ વિધાન મૂક્યું, પી પછી શું છે? તો કે શરતી છે. તો શરતી માટે તો મૂકવું પડે. તો કે હા, શરતી મારી સામું જો તો મારી જોડે ટાઈમ નથી, સોની મોની તું ભણવાનું કરજે, આ એમ નહીં તો માર પડશે, મોર બોલશે મોર. તો જો જો વલ્લભભાઈ ગુજરાતમાં જન્મ્યા હતા એ સત્ય છે. પછી તો હવે પાછું ક્યુ આવ્યું, તો ક્યુની જગ્યાએ બીજું વિધાન મૂકો. તો વલ્લભભાઈ અમેરિકન નાગરિક છે, ખોટી વાત છે ભાઈ, અમેરિકન નાગરિક ક્યાંથી હોય? એ તો ગુજરાતમાં જન્મ્યા છે, તો અમેરિકામાં ક્યાંથી તમે નાગરિક બનાવો છો? તો આ તો અસત્ય છે, છે કે નહીં? તો કે હા છે. તો બસ આ બે વિધાનો યાદ રાખો ને મારા વાલા પ્લીઝ, એટલે થઈ જાય. ચલો હવે છે વિધાનોની પ્રાતિક રજૂઆત. શું કીધું છે? વિધાનોની પ્રાતિક રજૂઆત. તો રજૂઆતમાં શું કરવાનું? અહીંયા પી શરતી ક્યુ છે, એવી રીતે આપણે શું કરીશું? તો કે અહીંયા સ્મોલ છે એની જગ્યાએ આપણે કેપિટલ અક્ષર લખવાના. આ પીની જગ્યાએ કેપિટલ કરી દો, ક્યુની જગ્યાએ કેપિટલ કરી દો. તો જો જી શરતી એ અથવા એ શરતી બી, તમે એબીસીડીના એથી ઝેડ સુધીના કોઈ પણ અક્ષર અહીંયા મૂકી શકો. મેં તો અહીંયા જી અને એ મૂક્યા છે, તમે કીધું ને એ બી મૂકી શકો, એ શરતી બી, બી શરતી સી, સી શરતી ડી, ડી શરતી ઈ. તમને મજા આવે લખો, પણ લખો ખરા એમ. આ છે ને સ્મોલમાં છે, તમારે એની પ્રાતિક રજૂઆત અચલોથી થાય અને અચલો તરીકે એથી ઝેડ સુધીના ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. તો અહીંયા કેપિટલ મૂકી દો, તો કે મૂકી દીધા. હવે વિધાનોનું સત્યતા મૂલ્ય શું થશે? તો કે અસત્ય થશે. કેવું થશે? અસત્ય. જો એકમાં અસત્ય લખવાનું ને એકમાં સત્ય, કેમ કે પદાર્થ રૂપ છે. પદાર્થ રૂપમાં શું હોય? તો કે કેટલાક સ્થાનાપતિ નિદર્શનો અસત્ય હોય અને કેટલાક સત્ય હોય. પત્યું? ઓકે, આમાં ખબર પડી ગઈ. બસ આ જેવું છે એવું ને એવું નીચે કરવાનું છે. શું કરશો? જો તો બીજા નંબરના એક્ઝામ એક્ઝામ્પલની અંદર શું કરશો? જો રાજા રામમોહન રાય ગુજરાતમાં જન્મ્યા હતા. આ ખોટી વાત છે. રાજા રામમોહન રાયનો જન્મ ગુજરાતમાં નહોતો થયો, તો આ વિધાન અસત્ય છે. હવે આ કોની જગ્યાએ મૂક્યું આપણે? પીની જગ્યાએ. પી પછી શું છે? શરતી. તો શરતી માટે આપણે શું મૂકવાનું? તો એક શબ્દ આગળ આવે છે જો, પાછળ આવે છે તો. શરતી મારી સામું જો તો બિલકુલ નથી જોવું, મારું ધ્યાન ડિસ્ટર્બ થાય છે, તું સોની મોની ભણવા દે ને, શું કામ હેરાન કરે છે? તો આ જો તો આવી ગયું. હા, હવે છે ક્યુ. તો ક્યુ માટે આપણે બીજું વિધાન મૂકીશું. ઇન્દુલાલ યાજ્ઞિક ગુજરાતમાં જન્મ્યા હતા. આ વાત સત્ય છે. ઇન્દુલાલ યાજ્ઞિક હતા, એમનો જન્મ ક્યાં થયો હતો? તો કે ગુજરાતમાં. તો આ વિધાન સત્ય છે, ઉપરનું અસત્ય છે, છે ને? તો કે હા છે. હવે અહીંયા શું કરવાનું? કેપિટલ વિધાનોની પ્રાતિક રજૂઆત. પ્રાતિક રજૂઆતમાં એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. તો આપણે શું મૂક્યું? આર શરતી આઈ. અહીંયા કેપિટલ અક્ષર કરી દો, અહીંયા કેપિટલ. વાત એની એ જ છે, ખાલી અહીંયા જો અહીંયા શું છે? સ્મોલ છે, અહીંયા તમારે કેપિટલ કરવાનું છે. હવે જો ઉપર તમે અસત્ય લખ્યું હોય તો નીચે સત્ય લખો. આ જેમ વિધાનો જોવાનું એ રીતના લખવાનું. અહીંયા તમે કેવી રીતે લખ્યું છે, તો આ અસત્ય સત્ય સત્ય અસત્ય લખો તો પણ ચાલે. કોઈ પણ વિધાન એક સત્ય હોય એક અસત્ય હોય એવી રીતે તમારે એને દર્શાવવાનું છે. આ કોઠા પૂરતું. કોઠામાં કદાચ તમને આ વિધાનો યાદ રાખવામાં તકલીફ પડે ને વિધાનો છે શું કશું નથી, આ બધું આપણે ભણી ગયા છીએ. આ બધા ઇતિહાસને લગતા એક્ઝામ્પલ છે, આવડે એવા છે હો. હા, એટલે ત્રણે ત્રણ રૂપો તૈયાર કરી નાખજો તો વિભાગ ઈમાં પૂછાય તો પાંચમાંથી પાંચ માર્ક આપણા રોકડા થઈ જાય. ઓકે, ચલો આ વિડીયોને અહીંયા રાખું છું. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં શું કરીશું આપણે? જે મનોયત્ન એક પોઈન્ટ પાંચ છે એનું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લઈશું. ચલો ત્યાં સુધી મારા વાલા વિદ્યાર્થીઓ હસતા રહેજો, મુસ્કુરાતા રહેજો અને તૈયારી કરતા રહેજો.